આ જે બોલું છું એ લખીને આપવાનું, નોટરી ઉપર લખી દઈશ કે જ્યાં લગીન મારી સંપત્તિ પડી છે ત્યાં લગીન ખવડાવવામાં પાછી નહીં પાની કરવું હોય. અને નહીં રે તેથી મારી જોડી લઈને નીકળી જાય, કહી દે ઠાકરને ગવા આવવા વાળા તું સંભાળજે. એટલે બધાથી બધી વાતો થાય ભાઈ. એ તો અહીં આવીને જોવો ને કે કોક આહુડા લોહીને અમુક અમુક તો જો આખો પરિવાર આંધળો છે, એને એકવાર ટેકો મૂકીને ગાડી લગીને બિહારવા જાઓ તો ખબર પડે શું થાય. વાતો તો બધાયથી થાય, એ તો જેને દુઃખ હોય અને એને વાત કહેવા વાળો માણસ કોઈ સાંભળવા વાળો ના હોય અને આ એની વાત સાંભળે છે, એના માટે અમે બેઠા છીએ. કોઈ ધોતી ખાવા થોડા બેઠા છે. બતાવો એક માણસ લીધા કોઈની પાસે પૈસા ભાઈ, માગ્યા પાર્કિંગ નો ચાર્જ, પ્રસાદી લેવામાં વહેલા અપાઈ દો ડીશ આવ્યો કોઈ ભ્રષ્ટાચાર આવ્યો? હો આપો તો દર્શન કરાવી દો એમ કોઈ ના આવે ભાઈ, અમારા સંસ્કારમાં એ નથી. સમજાય? અને હજુ હું આવ્યો જ છું, જઈ જતો રહ્યો નથી, બધાને ટાઈમે જવાબ મળી જશે. સમજાય ને? હા એમ. પણ જેમ અમારી આ મહેનત, અમારો પુરુષાર્થ, દાદાની દુઆથી 1 લાખ પરિવારો શાંતિથી જીવે, કઈ ના કરીએ ખુદ એટલું તો કર્યું ને મેં. અને હજુ હું પ્રયાસ ચાલુ રાખીશ અને અહીં બેઠો જ છું, જેને આવવું હોય ને આવી જાય અડધી રાતે, જઈ તાળું નથી. સમજાય ને? હા એમ કે આ એક સેવા જ કરું છું, કોઈને મારે છેતરવા નથી. કોઈ આવવા વાળો એવું કહી દે કે તમે આ ખોટું કરો છો કોઈ પણ, તેથી આ બંધ કરીને મારે નીકળી જવાનું, કોઈ વાદ વિવાદ નહીં. અને તમતા તમે હલાવજો, આ બધું ખવડાવજો એક દાડો તે બધા. બીજું કે અંધશ્રદ્ધામાં ગેરમાર્ગે જતા નહીં ભાઈ, ખોટી લાઈને ચડી જઈશું, તમારો પરિવાર અને તમારી આખી જિંદગી જોવરાવામાં જતી રહેશે. કે પરમાત્મા સિવાય કોઈ આપણી મદદ આ જમાનામાં કરતું નથી. કોઈ કદાચ આપણી કુળદેવી હોય, કોઈ આરાધ્ય દેવ હોય, આપણો ગુરુ મહારાજ હોય, એના આશીષ લાગી જાય તો આપણો બેડો પાર થાય. કોઈ જીવ જીવતા ચમત્કારી છે એવું કીધું કોઈ? એ તો જાય થાય ખબર પડે કે કોણ કેવો હતો. સમજાય ને? હા એમ. એટલે જે છે એ ખુલ્લી કિતાબ છે, જેને તમતા જે ચકાસવું હોય, જે જાણવું હોય અહીં આવી જવાનું. ને એ એમને અમને એવું કહી દે કે આ બધું ખોટું છે, તેથી આ બધું હોંપીને એમને નીકળી જવાનું છે.
એક દાડો પોતાનો પરિવાર મૂકીને આવજો સેવા કરવા. થાય છે? હમું બેહાતુંય નથી ને આપણે એમ કે બાપુ ચારે આવશે, અમારી પાસે ટાઈમ નથી. પણ ગેરમાર્ગે ના જવું. અને હું તો એમ કહું છું કે જેટલા લોકો અહીં આયા, આજ કેટલા લોકો દારૂ મૂકવા આયા છે, મૂકી દો. પણ જો આ વ્યસનના માર્ગે 5-25 રૂપિયા બગાડો હોય ને, તો પોતાના ગામમાં શાળાએ જે સ્કૂલ કોલેજ જે હોય ત્યાં જઈને પોતાના એના શિક્ષકોને મળીને એવું કહેજો કે કોઈ ગરીબ વર્ગ હોય, કોઈ પણ જ્ઞાતિનો, મેં આ જ્ઞાતિવાદ નથી કર્યો ક્યારેય, કે કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય અને એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય તો આ વ્યસનના માર્ગે 5000 વાપરી નાખો છો ને, એ એની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી જ છે ભાઈ. કઈ જોતું નથી ભાઈ. અને કઈ ના થાય ને તો મેં કીધું એમ કોકના ટાંટિયા ખ્યાવા ના જતા મૂંગા મરજો, આ મોટો ધર્મ છે. બાકી કોણ શું કરે છે એ 5-25 વર્ષે બધું જણાઈ જશે, કારણ કે કુદરતના અહીંયા બધું ખુલ્લું જ છે. એ તો માણસ રહ્યો ને એના હારા ટાઈમે જે બોલી ગયો હોય, આ માણસને દુઃખ છે, દુઃખી ચારે થાય કે હારા ટાઈમમાં કોકનું અપમાન કરી નાખ્યું હોય, ક્યાંય કોકને ભરી સભામાં બહાર કાઢી મૂક્યા હોય, અને જ્યારે પોતાનો નબળો ટાઈમ આવે ને ત્યારે એ વેદના એને રોજ કોરી ખાય, ખાઈ શક ન ખાધી. એટલે સારો ટાઈમ હોય તો વિચારીને કોકના માટે શબ્દો કાઢવા, કારણ કે આ સમય પરિવર્તનશીલ છે, કાયમ કોઈનો એનો એ ન રહેતો. આવી જશે આજ નહીં તો કાલ, તેથી જવાબ આપવો મોંઘો પડી જશે. સમજાય? એટલે ના થાય તો કોઈનું અપમાન ના કરતા. અને હું તો કહું છું અહીં ધક્કો ના કરતા, પોતાની કુળદેવી, પોતાનો આરાધ્ય દેવ અને પોતાના ગુરુ મહારાજને પોતાના મા બાપને પગે લાગજો, મને લાગવાની જરૂર નથી. ઘરે મા બાપને પગે લાગતા હોય ને તો કદાચ મને હાથ જોડજો, પગે લાગવાની તો જરૂર જ નથી. કારણ કે શરૂઆતથી હું કહું મને દુશ્મન જેવો લાગે પગે લાગે, કે હું તમારી જેવો સાધારણ જ છું અને મારે તમારા બધાની વચ્ચે રહીને મારે તમારી સેવા કરવી છે. એટલે મને આમાં વિઘન ના નાખતા. જો કદાચ તમારા હૃદયમાં થોડીક મારી જગ્યા હોય ને તો જ્યાં ઊભા હોય ત્યાંથી બે હાથ જોડી લેજો, બાકી પગે લાગવા ક્યારેય ના આવતા હોય. હું ક્યારેય કોઈને પગે લાગવાનું નથી કહેતો. સમજાય છે? અને આજ જો આ જગ્યાએ આયા છો, મનની નાભીથી કહીને જજો, આ મારું ભજન એવું બોલે છે, મારા ભજનની તાકાત બોલે છે કે જો 25 દાડે કદાચ કાલથી એવું કહી દો ઠાકરને કે હવે કોઈને નડવું નથી ને કોઈને ખોટું કરવું નથી, જે કઈ અમારા કર્મના બસકા છે અહીં મૂકીને જવી છે. અને જો 25માં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દઉં.
આ મારો વિશ્વાસ છે. પલાણ ઘોડે જો પલાણ હું એમ ના નખાવું ને તો હું આ પરગડું મૂકી નીકળી જઈશ. આ મારો ભરોસો બોલે. તો હજુ ટાઈમ નથી થયો ભાઈ. ઘોડે પલાણ નખાઈશ, જગત જોવે એમ નખાઈશ. આ મારો વિશ્વાસ બોલે એની ઉપર. ના કરી દઉં ને તેથી મારા ઝંડા જોડી લઈને કોઈ દી કોઈને મોઢું નહીં બતાવું. હું નીકળી જઈશ ગુફામાં, જો મેં કોઈને છેતરા નહીં હોય તો. પણ ખોટી જગ્યાએ ભરાતા નહીં, અંધશ્રદ્ધામાં જતા નહીં. બાપુને મળી લઉં, બાપુને પગે લાગી લઉં, આટલું પૂછી લઉં, પૂછી લેવામાં કઈ મજા નથી ભાઈ. સમજાય કે તમે શું અપેક્ષા? તમે એમ કહો ને કે અમારે બહુ દુઃખ છે, તમને શું ખબર? જો તમારા દુઃખની અરજી પાકી જઈ હોય અને મારો ઠાકર સાંભળી ગયો હોય ને તો તમે આ જગ્યામાં પકી કહેવાય, બાકી બધાથી અવાતું નથી. સમજાય છે? હા, એમ કે જોરાએ કઈ નહીં થાય. પોતાનો આત્મવિશ્વાસ, પોતાનું તપ, પોતાનું બળ અને એ વાપરીને કર્મ કરવા જાઓ. કર્મ કરશો ને તો જ ફળ મળશે. કે કર્મ કર્યા વગર કંઈ મળતું નથી. કોઈ આપણા ઘરે પૈસાના દરાડા ન કરતું. કરે છે? કરતું હોય કયો, હું આવું જોડે. હા એમ, હા એમ. એટલે કોઈ અંધશ્રદ્ધામાં નથી જવાનું. હું કઈ તમને ખોટા વચન નથી આપતું. અને આય જો આઈને તમારી અરજ મૂકો અને અહીંથી જ્યાં પૈસી તમને પ્રમાણ મળે તો જ બીજો ધક્કો ખાજો, નકર આવતા નહીં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો એ પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો, પણ દાનભા બાપુશ્રી બહુ સારી એવી વાતો કરે છે, સારું એવું પ્રવચન કરે છે અને એ પ્રવચન આપણને સારું લાગે છે, તેથી કરીને હું આ પ્રવચનના વીડિયો બનાવું છું મિત્રો. તો મિત્રો, તમને સારું લાગે તો તમારા જીવનમાં તમે ઉતારજો અને તમારું જીવન સારું એવું બનાવજો મિત્રો. મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા ખરા મેમ્બર એવા હોય કે મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, કે અમુક બહારગામ રહેતા હોય કે વિદેશ રહેતા હોય, તો તે બધા ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.